જય ભારત જય સિદ્ધાંતિ ભાવનગર ખાતે કલ અમારા સંગઠન અને ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન દ્વારા ઉજવવા નું આયોજન કરવામાં આવે છે આયોજન ભાવનગર ઘોઘારો મોટા સીતામાએ સવારે નવ કલાકે શનિવારે રેલી રૂપે પ્રસ્થાન કરવાનું છે તો આ માન્યવર કાશીરામ સાહેબ જન્મ નિમિત્તે રેલીના આયોજનમાં કોળી ઓબીસી એસસી એસટી અને બહુજન મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ સાથીદારોને આવારી અપીલ કરું છું જય ભારત જય સૈદાન જય ભીમ જય કાંશીરામ